જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણનો મહિમા સાંભળશું, જે દર રવિવારે અને ખાસ કરીને અષાઢ મહિનામાં સાંભળવાનું ખૂબ mahatmy છે. ભગવાન સૂર્યનારાયણ એ જાગતા દેવ છે. તેમની પૂજા, આરાધના, ભક્તિ કરવાથી મનુષ્યના દરેક મનોરથ સિદ્ધ થાય છે. તો આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણનો મહિમા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભગવાન સૂર્યનારાયણનો મહિમા શરૂ કરીએ.
બોલો ભગવાન સૂર્યનારાયણની જય.
ભગવાન સૂર્યનારાયણ કેવા છે તેનો ઉલ્લેખ અગસ્ત્ય મુનિએ આદિત્ય હૃદય સ્તોત્રમાં કર્યો છે. ભગવાન સૂર્યનારાયણ અનંત કિરણોથી સુશોભિત છે. તે દરરોજ ઉદય પામે છે. દેવતા અને અસુરોથી નમસ્કરાય છે. તે વિવસ્વાન નામે પ્રસિદ્ધ છે. તે સંસારના સ્વામી ભુવનેશ્વર છે. સર્વ દેવતા તેમનું સ્વરૂપ છે. તે તેજ દ્વારા અને કિરણો દ્વારા સારા એ જગતને સ્ફૂર્તિ આપે છે. તે તેમના કિરણો દ્વારા દેવતા અને અસુરો સહિતનું તમામ લોકોનું પાલન કરે છે. તે બ્રહ્મા, વિષ્ણુ, શિવ, સ્કંદ, પ્રજાપતિ, ઇન્દ્ર, કુબેર, કાલ, યમ, ચંદ્રમા, મનુ, વાયુ, અગ્નિ, પ્રજાપતિ, ઋતુઓને પ્રગટ કરવાવાળી પ્રભાનો પુંજ છે. તેમના નામ આદિત્ય, અદિતિપુત્ર, સવિતા જગતને ઉત્પન્ન કરનાર, સૂર્ય સર્વવ્યાપક, ખગ આકાશમાં ફરવાવાળા, પૂષા પોષણ કરવાવાળા, ગભસ્તિમાન પ્રકાશમાન, સુવર્ણ સંદેશ સુવર્ણ સમાન, ભાનુ પ્રકાશ, હિરણ્ય રેતા બ્રહ્માંડની ઉત્પત્તિનું બીજ, દિવાકર રાત્રિનો અંધકાર દૂર કરી દિવસે પ્રકાશ આપવાવાળા, સહસ્ત્રાર્ચી હજારો કિરણોથી સુશોભિત, તિમિરો મથન અંધકારોને નાશ કરવાવાળા, શંભુ કલ્યાણનું ઉદ્ગમ સ્થાન, માર્તક બ્રહ્માંડને જીવન આપવાવાળા, અંશુમાન કિરણ ધારણ કરવાવાળા, હિરણ્ય ગર્ભ બ્રહ્મા શિશિર સ્વભાવથી સુખ આપવાવાળા, તપન ગરમી પેદા કરવાવાળા, રવિ સર્વની સ્તુતિને પાત્ર, શંખ આનંદ સ્વરૂપ, અપામિત્ર જળને ઉત્પન્ન કરવાવાળા, કવિ ત્રિકાળદર્શી, વિશ્વભગત જગતની રક્ષા કરવાવાળા છે. ભગવાન સૂર્ય એ સમગ્ર બ્રહ્માંડનો નાથ છે. તેમને સૂર્યનારાયણ પણ કહે છે. તેમનું રહેવાનું સ્થળ એ બ્રહ્માંડ આકાશ છે. તેને સૂર્યલોક પણ કહેવામાં આવે છે. સૂર્યલોક પ્રકાશમાન અને દિવ્ય છે. સૂર્યનારાયણ સ્વચ્છ અને નિર્મળ આકાશમાં વસે છે. તેમની આજુબાજુ ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ નામના ગ્રહો ફરે છે. પૃથ્વી એક ઉપગ્રહ છે. તે સૂર્યની આજુબાજુ ફરે છે. તેને લઈને રાત દિવસ થાય છે. તે સૂર્યનારાયણ સમયના નિયંતા છે. તેમનાથી રાત દિવસ, ઋતુ અને વર્ષ ગણાય છે. કેટલાક સૂર્યનારાયણને ગ્રહ કહે છે અને કેટલાક સૂર્ય ભગવાન કહે છે, પણ સૂર્યનારાયણ એ દૈવી શક્તિ છે. ભગવાન સૂર્યનારાયણ ગ્રહોના અધિપતિ દેવ ગણાય છે. સૂર્યનારાયણ કેવા છે? તે તો સૃષ્ટિના પ્રારંભથી પૃથ્વીને પ્રકાશ આપે છે, તેથી આદ્ય દેવ ગણાય છે.
તે સૃષ્ટિના નિયંતા છે, સર્વકર્તા છે, સ્વયં પ્રકાશિત છે અને તે શાશ્વત છે. સૃષ્ટિની હયાતી સુધી તે છે. દેવ, દાનવ અને માનવ તેમની ઉપાસના કરે છે. સૂર્યનારાયણને કેટલાક સૂર્યને નારાયણનું સ્વરૂપ માની સૂર્યને નારાયણ કહે છે, તો કેટલાક સૂર્ય ભગવાન કહે છે અને કેટલાક સૂર્યદેવ કહે છે. પ્રકૃતિના અંગ આકાશ, પૃથ્વી, જળ, અગ્નિ અને પવન એ સૂર્યનારાયણની જ શક્તિ છે. તે અનંત કોટી બ્રહ્માંડના રાજાધિરાજ છે. ભૌગોલિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સૂર્યનારાયણ ગોળ છે. તેમની ગોળાઈનો વ્યાસ નવ હજાર યોજન માઇલનો છે. સૂર્યનારાયણનું કદ ઘણું જ મોટું અને વિશાળ છે. તેમનાથી પૃથ્વી ઘણા માઇલો દૂર છે, તેથી પૃથ્વી ઉપરથી જોતા તે થાળી જેવડા નાના દેખાય છે. સૂર્યનારાયણ દર સેકન્ડે ચાલીસ લાખ ટન શક્તિ આકાશમાંથી ફેંકે છે. તેમાંથી પૃથ્વીને દર સેકન્ડે ચાર પાઉન્ડ શક્તિ આપે છે. તેનાથી દરેકના શરીરમાં જળ અને વાયુનું પ્રમાણ જળવાઈ રહે છે. સૂર્યની તમામ શક્તિ પૃથ્વી પર ફેંકાય તો પૃથ્વી બળીને ખાખ થઈ જાય. આ શક્તિને કોઈ પરમાણુ કેન્દ્રમાં ઉત્પન્ન કરવામાં આવે તો દર કલાકે સત્તર હજાર અબજ ડોલરનો ખર્ચ થાય તેમ છે. જો સૂર્ય ન હોત તો પૃથ્વી અંધારામાં પડી હોત. આવી સૂર્યમાં અગાધ શક્તિ છે. સૂર્યના કિરણો આરોગ્ય આપે છે. સૂર્યનારાયણ મહાન છે. તેમની શક્તિ મહાન છે. સૂર્યનારાયણ પૃથ્વી પરના અનેક જીવો અને વનસ્પતિનો આધાર છે. તેથી સૂર્યનારાયણ એ જગતનો પિતા ગણાય છે. સૂર્યમંડળ હજારો કિરણોવાળું છે. તેની મધ્યમાં સૂર્યનારાયણ બિરાજમાન છે. તેઓ સાત ઘોડાના રથ પર બિરાજમાન છે. તેમણે માથા પર રત્ન જડિત મુગટ પહેર્યો છે, કાને કુંડળ પહેર્યા છે અને એક હાથમાં ચક્ર ધારણ કરે છે, બીજા હાથમાં શંખ ધારણ કરે છે. તેમનું મુખ દેદીપ્યમાન અને સુંદર છે. અરુણ તેમના રથનો સારથી છે. ઇન્દ્ર તેમના નાના ભાઈ છે. રાંદલમાં તેમના પત્ની છે. યમ અને શનિ તેમના પુત્ર છે. તાપિયાને તાપ્તી તેમની પુત્રી છે. ભગવાન સૂર્યનારાયણનો મહિમા અથાગ છે. તેઓ વિશ્વવંદનીય દેવ છે. તે સમસ્ત જગતના ચક્ષુરૂપ છે ને જગતને પ્રકાશ આપે છે. સૂર્યનારાયણ શક્તિના દાતા છે. તેમના ઉગતાની સાથે દરેકના શરીરમાં શક્તિ સ્ફૂર્તિ આવે છે અને તેમના આથમતા શક્તિ સ્ફૂર્તિ ઓસરતી જાય છે, ઓછી થતી જાય છે. તેથી શરીરમાં શિથિલતા આવે છે અને પ્રાણી માત્ર ઊંઘી જાય છે. સૂર્યનારાયણના પ્રકાશથી પ્રાણી માત્રની વનસ્પતિ સહિત વૃદ્ધિ થાય છે અને જીવનમાં બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા આવે છે અને સર્વ જીવ વનસ્પતિ સહિત નાશ પામે છે અને માટીમાં મળી જાય છે. સૂર્યનારાયણની શક્તિ પૃથ્વીમાં પાછી સમાઈ જાય છે. તેથી સૂર્યનારાયણને પ્રાણદાતા કહેવામાં આવે છે અને જીવનનો આધાર ગણાય છે.
સૂર્યનારાયણ પરોપકારી છે. પરોપકાર એમના જીવનનો સંદેશ છે. સૂર્યનારાયણ પોતે બળી સારા વિશ્વને પ્રકાશ વિના મૂલ્યે આપે છે. તે સવારમાં આકાશમાં નિયમિત ઉગે છે, કોઈ દિવસ મોડા પડતા નથી. તેથી તે નિયમિતતાના અધિષ્ઠાતા દેવ છે. તે પૃથ્વી પરના જીવજંતુ અને ગંદકીનો નાશ કરે છે, પ્રાણવાયુ ઓક્સિજન આપે છે. તેથી તે આરોગ્યદાતા ગણાય છે. સૂર્યનારાયણ વરસાદ વરસાવે છે અને ધરતી પર જમીનમાં વાવેલા બીજ ઉગાડે છે. તે અનાજ અને ફળ, ફૂલ, ઘાસ વગેરે ઉગાડી પ્રાણી માત્રનું ભરણ પોષણ કરે છે. તેથી તેમને અન્નદાતા કહેવામાં આવે છે. સૂર્યનારાયણ એ સવારમાં દરેકને ઘેરે પ્રકાશ પાથરે છે. તેમને કોઈ આવકાર આપે કે બારણા બંધ કરી જાકારો આપે તોય માન અપમાનની તેને પડી નથી. તેઓ સર્વને સમાન પ્રકાશ આપે છે. તેમને મન કોઈ ઊંચ નીચ નથી. તેઓ સહનશીલ અને નિરાભિમાની દેવ છે. સૂર્યનારાયણ ઉગ્ર બને તો દુનિયાનો નાશ પણ નોતરી શકે છે. તેઓ છતી આંખે દેખાય છે, તેથી પ્રત્યક્ષ દેવ છે. તેથી સૂર્યનારાયણ વિશ્વમાં ભગવાન તરીકે પૂજાય છે. સૂર્યનારાયણની ઉપાસના સર્વ સુખ પ્રદાયિની છે અને મન વાંછિત ફળ આપનારા છે. સૂર્યનારાયણ કેવા છે તેનું વર્ણન કરતા નારદજી સૂર્યપુરાણમાં કૃષ્ણપુત્ર સાંબને કહે છે કે હે સાંબ, હું એકવાર ફરતો ફરતો સૂર્યલોકમાં ગયો હતો ત્યારે મેં જોયું કે દેવતા, ગાંધર્વ, નાગ, યક્ષ, રાક્ષસ અને અપસરાઓ સૂર્યનારાયણની સેવામાં હાજર છે. ગંધર્વ ગાય છે, અપસરાઓ નૃત્ય કરે છે, રાક્ષસ, યક્ષ અને નાગ શસ્ત્ર ધારણ કરી સૂર્યનારાયણની સ્તુતિ કરે છે. આદિત્ય, વસુ, રુદ્ર, મરુત, અશ્વની કુમારો વગેરે સૂર્યદેવનું પૂજન કરે છે. ત્રણેય સંધ્યા એકરૂપ ધારણ કરી સૂર્યનારાયણ પાસે ઊભા છે. સવારમાં બ્રહ્માજી પૂજે છે, મધ્યાહને વિષ્ણુજી પૂજે છે અને સાયંકાલે રુદ્ર ભગવાન પૂજે છે. એવો પ્રભાવ મેં સૂર્યનારાયણનો જોયો. માટે હે સાંબ, તમારે તમારા કોઢનો રોગ દૂર કરવો હોય તો સૂર્યનારાયણને શરણે જાઓ, તેમની ભક્તિ કરો. તેમ કરવાથી તેમના કોઢ મટી ગયા. સૂર્યપુરાણમાં વિષ્ણુ ભગવાન બ્રહ્માજીને પૂછે છે, હે બ્રહ્માજી, આ વિશ્વમાં ઘણા મનુષ્યો રોગ, દુઃખ, દારિદ્ર્ય, અવિદ્યા અને નિસંતાનપણાથી પીડાય છે. તેમના આ દુઃખ દૂર કરવાનો ઉપાય બતાવો. ત્યારે બ્રહ્માજી કહે છે, હે વિષ્ણુ, મનુષ્ય માત્રને દુઃખોમાંથી છૂટવાનો એક ઉપાય એ સૂર્યનારાયણની ભક્તિ છે. સૂર્યનારાયણની ભક્તિ કરવાથી દુખિયાના દુઃખ દૂર થાય છે. પદ્મ પુરાણમાં વંશપાયનજી મુનિ વ્યાસજીને પૂછે છે, હે ગુરુદેવ, આકાશમાં જેનો દિન પ્રતિદિન ઉદય થાય છે તે કોણ છે અને તેમનો પ્રભાવ શું છે તથા કિરણોના એ સ્વામીનો પ્રાદુર્ભાવ ક્યાંથી થયો? દ્વિજો, દેવો, મુનિઓ, યોગીઓ, સિદ્ધો અને સમસ્ત પ્રાણીઓ સદાય સૂર્યનારાયણની આરાધના શા માટે કરે છે? ત્યારે વ્યાસ મુનિ બોલ્યા, હે વંશપાયન, સૂર્યનારાયણ એ બ્રહ્માના સ્વરૂપમાંથી પ્રગટ થયેલા બ્રહ્માનું તેજ છે, સ્વરૂપ છે. તે સાક્ષાત બ્રહ્મામય છે.
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થ એ જ આપે છે. તેમની ભક્તિથી સર્વ પ્રકારની સુખ સમૃદ્ધિ મળે છે. આ તેજપુંજ શરૂઆતમાં અત્યંત પ્રચંડ હતો. એના આ પ્રચંડ તેજસ્વી કિરણોની ઝાળમાં જીવન જીવવું અતિ દુષ્કર હતું. સર્વ પ્રાણી કિરણોની ઝાળથી ત્રાસી ગયા હતા. આથી ઇન્દ્રદેવ વગેરે દેવો સાથે બ્રહ્માજી પાસે ગયા. એમને બધાના દુઃખ કારણ પૂછ્યું. બ્રહ્માજી બોલ્યા કે હે દેવતાઓ, આ તેજ મારા સ્વરૂપમાંથી પ્રગટ થયેલ છે. આ તેજોમય સ્વરૂપ મારી સમાન છે. ત્રણેય લોકમાં એનું શાસન છે. તેમના દ્વારા જ સમગ્ર જગતનું પાલન પોષણ અને રક્ષણ થાય છે. એમના પ્રભાવનું કે તેજનું વર્ણન કરવું અશક્ય છે.
છે.
સવારના પહોરમાં પહોર ફાટતા વખતે એના દર્શન કરવાથી કોટી કોટી પાપ નાશ પામે છે. સંધ્યાકાળે દર્શન કરવાથી મહાપાતકોનો નાશ થાય છે. મનુષ્ય અને જીવો મારું વિષ્ણુ કે શિવજીનું પ્રત્યક્ષ દર્શન કરી શકતા નથી. ધ્યાન દ્વારા જ અમારા દર્શનની ઝાંખી થાય છે. જ્યારે ભગવાન સૂર્ય એ પ્રત્યક્ષ દેવતા હોવાથી નરી આંખે તેમના દર્શન થાય છે, તેથી તે પ્રત્યક્ષ દેવ છે. ત્યારે દેવતાઓ બોલ્યા, હે દેવાધિદેવ બ્રહ્માજી, સૂર્યનારાયણના દર્શન તો ઠીક, પણ તેમની સામે પણ અમારાથી જોઈ શકાતું નથી. પૃથ્વી પર તેમના અગ્નિમય કિરણોથી તમામ જીવસૃષ્ટિ બળી રહી છે અને ત્રાહિમામ પોકારી રહી છે. સમુદ્ર જળાશયો સુકાઈ જાય છે. માટે કૃપા કરીને અમને તેનો કોઈ ઉપાય બતાવો કે જેથી અમે બધા આ ત્રાસમાંથી બચી શકીએ અને સૂર્યદેવના સુખેથી દર્શન પૂજન કરી શકીએ. દેવતાઓની વાણી સાંભળી બ્રહ્માજી ગ્રહોના સ્વામી સૂર્યદેવ પાસે ગયા અને સ્તુતિ કરવા લાગ્યા. સ્તુતિ કરતા કહે કે હે સૂર્યદેવ, તમે અતિશય તેજોમય છો, તમે સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છો, પણ તમારી સામે જોવું કે આંખ માંડવી કઠિન છે. હે સૂર્યદેવ, સાક્ષાત અગ્નિનારાયણ તમારા ઉદરમાં વસે છે. તમારા વડે જ અન્ન પાચન ક્રિયા થાય છે. તમે ઉત્પત્તિ અને પ્રલય કરનારા છો. તમે જ ત્રિભુવનના સ્વામી છો. આ વિશ્વમાં રુદ્ર, રસ, ગંધ, વાયુના સ્વામી તમે છો. તમે સાક્ષાત દ્રશ્યમાન છો. તમે કૃપાળુ, ઉદાર અને જીવ માત્રના રક્ષક છો. આદિત્ય બોલ્યા, હે ભગવાન બ્રહ્માજી, વાસ્તવમાં મારા કિરણો એ સંસારના વિનાશ માટે છે, તો તમે જ કોઈ યુક્તિ દ્વારા મારા પ્રખર તેજની ગરમી ઓછી કરો. સૂર્યના અનુરોધથી બ્રહ્માજીએ વિશ્વકર્માને બોલાવ્યા અને તેમણે ભગવાન આદિત્યના આ વિખંડિત રજકણોમાંથી અને કિરણોમાંથી વિશ્વકર્માએ ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર, અમોઘ યમદંડ અને શિવજીનું ત્રિશૂળ બનાવ્યું. કાર્તિકેયનું શક્તિ બાણ અને ભગવતી દુર્ગાના ત્રિશૂળનો જન્મ પણ આ કિરણોમાંથી જ થયો. ભગવાન સૂર્યનારાયણ કશ્યપ મુનિ અને ભગવતી અદિતિની ભક્તિથી પ્રસન્ન થઈ તેમને ત્યાં અવતાર લીધો. તેથી સૂર્યનારાયણ આદિત્યના નામે ઓળખાય છે. ભગવાન સૂર્યનારાયણ એ વિશ્વની અંતિમ સીમા સુધી અને મેરુગીરના શિખરો સુધી ભ્રમણ કરતા રહે છે.
સૂર્યનારાયણ બાર માસમાં બાર રૂપ ધારણ કરી બાર રાશિઓમાં સંક્રમણ કરે છે. એના સંક્રમણથી સંક્રાંતિ થાય છે. સંક્રાંતિના દિવસે દાન પુણ્ય કરવાથી અનેક ગણું ફળ મળે છે. ધન, મિથુન, મીન અને કન્યા રાશિની સંક્રાંતિને ષડશીતિ કહેવામાં આવે છે તથા વૃષભ, વૃશ્ચિક, કુંભ અને સિંહ રાશિ પર જે સંક્રાંતિ થાય છે તેને વિષ્ણુપદી કહેવામાં આવે છે. ષડશીતિમાં કરેલ દાન પુણ્ય હજાર ગણું અને વિષ્ણુપદીમાં કરેલ દાન પુણ્ય લાખ ગણું તેમજ ઉત્તરાયણ અને દક્ષિણાયનના આરંભના દિવસે કરેલ દાન પુણ્ય અક્ષય બની જાય છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરવાથી હજાર ગાયનું દાન કર્યાનું ફળ મળે છે. તેથી લોકો અસંખ્ય સંખ્યામાં સ્નાન કરવા હરિદ્વાર અને કુરુક્ષેત્ર વગેરે સ્થાન ઉપર સ્નાન કરવા જાય છે. સૂર્યનારાયણ એ સૃષ્ટિના સર્જન સમયે આકાશમાં સૌથી પહેલા પ્રગટ થયા અને મહા મહિનામાં શુક્લ પક્ષની સપ્તમીએ પ્રગટ થયા. તેથી દર વર્ષે સૂર્ય સપ્તમીનો તહેવાર ઉજવાય છે. વ્રજથી સૂર્યનારાયણના અંગને છીણ્યું તેથી તેમના કિરણોમાં મુદ્રતા આવી, પણ તેમના અંગોએ ઘણી જ બળતરા થઈ. તેથી તે બળતરા દૂર કરવા માટે સૂર્યનારાયણે વિશ્વકર્માને ઉપાય પૂછ્યો. તેથી વિશ્વકર્માએ તેમને અંગે ચંદનનું લેપ કરવા અને શીતળ જળથી સ્નાન કરવા જણાવ્યું. તેનાથી તેમની બળતરા ઓછી થઈ. ત્યારથી સૂર્યનારાયણને ચંદનનો લેપ અને સવારના પહોરમાં ઉગતા સૂર્યને જળનું અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે. તેનાથી સૂર્યનારાયણના અંગની બળતરા દૂર થાય છે અને ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થાય છે. વ્યાસજી એક વખત કૈલાસ શિખર પર સદાશિવ મહાદેવ પાસે ગયા. તેમણે ભગવાન સદાશિવને ચરણે માથું નમાવી બોલ્યા, હે ભોળાનાથ, આપની પાસે હું રવિવારનું મહત્વ જાણવા ઈચ્છું છું. ત્યારે મહાદેવજી બોલ્યા, હે પુત્ર, જે માણસ રવિવારે વ્રત કરી લાલ પુષ્પોથી સૂર્યનારાયણને જળ અર્પણ કરી અર્ઘ્ય આપે છે અને રાત્રે હવિખ્યાન ભોજન કરે છે તેનું ફળ સ્વર્ગ સુખ આપનારું છે. રવિવારનું વ્રત પરમ પવિત્ર અને હિતકારી છે. એ પુણ્યપદ, ઐશ્વર્યદાયક, રોગનાશક, આરોગ્યપદ, સુખપ્રદ અને સમૃદ્ધિદાયક છે. આ રીતે સૂર્યનારાયણનો મહિમા અગસ્ત્ય મુનિ, નારદ ઋષિ, બ્રહ્માજી, મહાદેવજી અને વ્યાસ મુનિએ કહ્યો છે. ઉપરાંત તેમનો પ્રભાવ આપણને પ્રત્યક્ષ દેખાય છે. તેથી જીવનમાં સુખકારી માટે ભગવાન સૂર્યનારાયણ તેમના ઐશ્વર્ય સાથે અને બીજા દેવ દેવીઓ, સંતો અને ભક્તો સાથે ધર્મ પ્રવર્તવાને કાજે તેમજ ભક્તોના રક્ષણ માટે બોરસદ સૂર્ય મંદિરમાં બિરાજમાન થયા છે અને ભક્તોને તેમના દર્શન આપે છે.
બોલો પ્રત્યક્ષ દેવ ભગવાન સૂર્યનારાયણની
બોલો પ્રત્યક્ષ દેવ ભગવાન સૂર્ય. તો મિત્રો, આપણે સાંભળ્યો ભગવાન સૂર્યનારાયણનો મહિમા, જે દર રવિવારે અને ખાસ કરીને અષાઢ માસમાં સાંભળવાનું ખૂબ mahatmy છે.
છે.
સાંભળવા માત્રથી જ ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થશે. તેમના ભક્તોની રોગ, પીડા, કષ્ટ દૂર કરી સુખ, સમૃદ્ધિ, સંતાન, ઐશ્વર્ય પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણનો મહિમા પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો આજનો આ સુંદર વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક mahiti, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.